Vadodara શહેરના ગોરવા દશામાં વિસ્તારમાં મહાનગરપાલિકાની દબાણ શાખાએ કાચા પક્કા મકાનો સહિત 50થી વધુ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી. કાર્યવાહી દરમિયાન ભાથુજી મહારાજ અને ખોડિયાર માતાના વર્ષો જૂના મંદિરનું પણ ભૂંસી પાડવામાં આવતા સ્થાનિકોમાં રોષ ફેલાયો. આ ઘટનાને લઈ અને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ વિરેન્દ્ર રામીએ આક્ષેપ કર્યો કે દહેશત વગર મંદિર તોડાયા અને તેઓએ બીજેપી નેતાઓ પર સંવેદનશીલતા ન દાખવવાનો આરોપ લગાવ્યો. બીજી તરફ પાલિકાનું કહેવું છે કે કામગીરી નિયમસર અને માર્ગ વિસ્તરણને ધ્યાનમાં રાખી કરવામાં આવી.
જૂનું 60 વર્ષ જૂના મંદિરો જે અહીંયા આવેલા છે, જે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં આ ધારાસભ્યનો જન્મ નહોતો થયો ને એ પહેલાના અહીંયા ઝૂંપડાઓની અંદર આ મંદિર હતા. અને આ ભાથુજી મહારાજનું, મહાકાળી માતાનું આવા મંદિરોને તોડી, ખોડિયાર માતાના મંદિરને આજે તોડવામાં આવ્યું છે. એક બાજુ તમે હિન્દુની વાત કરો, એક બાજુ રામ રાજ્યની વાતો કરો અને બીજી બાજુ હિન્દુઓના મંદિરો તોડવાની વાત. એટલે આ ભાજપની બેવડી નીતિ છે કે એક બાજુ જ્યારે ચૂંટણી આવે ત્યારે હિન્દુના નામે વોટ લેવાના અને આ મંદિરો તોડવાનું કામ, આ પાપ એ ભારતીય જનતા પાર્ટીએ.